ઉધના કોલેજના કેમ્પસમાં તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ શુક્રવારના રોજ ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી નિરંજનભાઈ પટેલ, મંત્રી શ્રી કાંતિલાલ પટેલ, ટ્રેઝરર શ્રી અમૃતભાઈ પટેલ, સહમંત્રી શ્રી કેતનભાઈ શાહ, દાતા ટ્રસ્ટી શ્રી હેતભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. જ્યારે ઉપપ્રમુખ શ્રી હિમાંશુભાઈ જરીવાલા તથા સહમંત્રી શ્રી કેતનભાઈ જરીવાલાએ સંદેશા દ્વારા વિદ્યાર્થીઓને તેમની સિદ્ધિ બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં ટ્રસ્ટીશ્રીઓ, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ટ્રસ્ટના પ્રમુખ શ્રી નિરંજનભાઈ પટેલે વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર મેહુલ પી દેસાઈએ વર્ષ બે હજાર ચોવીસ પચીસનો અહેવાલ રજૂ કર્યો હતો. સપ્તધારા હેઠળ કોલેજ અને આંતર કોલેજ કક્ષાએ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ, રમત અને સ્પર્ધાઓમાં કોલેજના વિદ્યાર્થીઓએ વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. તે માટે તેઓને વિવિધ કેટેગરી જેવી કે શૈક્ષણિક પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સહઅભ્યાસ શૈક્ષણિક પ્રવૃત્તિઓ, રમતગમત પ્રવૃત્તિઓ તેમજ રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રતિભા દર્શાવનાર આશરે એંસીથી વધુ પ્રવૃત્તિઓમાં સર્ટિફિકેટ, ટ્રોફી તેમજ ઇનામ આપી સન્માનવામાં આવ્યા હતા.
જી, આપનું નામ?
ડૉક્ટર મેહુલ કુમાર પ્રકાશચંદ્ર દેસાઈ, ઉધના કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે છેલ્લા આઠ વર્ષથી ફરજ બજાવું છું. દર વર્ષે અમે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખીએ છીએ. આ વર્ષે પણ જુદી જુદી એકસો અઠ્ઠાવન કેટેગરીમાં લગભગ ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને અહીં ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત થયા છે. તેમજ નોંધપાત્ર બાબત અમારા ટ્રસ્ટની એ છે કે દર વર્ષે સ્કોલરશીપનું પણ એનાયત કરવામાં આવે છે. તમને વાત કરું તો તેજસ્વી વિદ્યાર્થીઓ કે જે પોતાના વર્ષમાં ટોપ ફાઇવમાં આવ્યા હોય એમને અમે ટ્યુશન ફી વેવર કરીએ છીએ. ત્યારબાદ સ્પોર્ટ્સ ક્ષેત્રે કે જેમણે સ્ટેટ લેવલ, નેશનલ લેવલ પર પાર્ટિસિપન્સ કર્યું હોય અને વિનર થયા હોય એવા દરેક વિદ્યાર્થીઓને પણ અમે ટ્યુશન ફી વેવર તરીકે સ્કોલરશીપ આપીએ છીએ. અને જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં પણ જે ભાગ લીધો હોય વિદ્યાર્થીઓને એને પણ અમે સ્કોલરશીપ આપીએ છીએ. મને જણાવતા આનંદ થાય છે કે બે હજાર છની સાલથી આ સ્કોલરશીપની સ્કીમ અમલમાં છે. અમે અત્યાર સુધીમાં લગભગ સત્તર લાખ જેટલી સ્કોલરશીપ વિદ્યાર્થીઓને એનાયત કરી છે અને ચાલુ વર્ષે લગભગ બે લાખ જેવા રકમથી વિદ્યાર્થીઓને નવાજ્યા છે. અને આ દરેક કાર્યક્રમની પાછળ મારા સ્ટાફ મિત્રો અને મેનેજમેન્ટનું પીઠબળ મળી રહે છે, એ માટે હું ખરેખર ખૂબ નસીબદાર છું એવું લાગે છે.
જી, આપનું નામ?
જી, હું કાંતિલાલ પટેલ, ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટના સેક્રેટરી. અમારું આ ટ્રસ્ટ સાઠ વર્ષ જૂનું ટ્રસ્ટ છે અને આ ટ્રસ્ટ પાયાથી જ સેવાની ભાવનાથી ચાલે છે ને અત્યારે પણ અમે સેવાની ભાવનાથી ચલાવીએ છીએ. ઓછામાં ઓછી ફીમાં સૌથી સારું એજ્યુકેશન આપી શકીએ એના સર્વે પ્રયત્નો મેનેજમેન્ટ તરફથી થાય છે.
કેજીથી કરીને, જુનિયર કેજીથી કરીને છેક કોલેજ સુધીનું શિક્ષણ આ ટ્રસ્ટમાં અમે આપીએ છીએ અને લગભગ સાડા સાત હજાર વિદ્યાર્થીઓને અત્યારે સેવાની ભાવનાથી ભણાવીએ છીએ. આભાર.
જી, આપનું?
હું શ્રી નિરંજન મનસુખલાલ પટેલ, પ્રમુખ શ્રી, ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ. આજરોજ અમે ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીગણને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે. મારા સાથી કાંતિભાઈ પટેલ છે, મેનેજમેન્ટના સેક્રેટરી શ્રી, બીજા અમારા ટ્રેઝરર શ્રી અમરતભાઈ પટેલ છે. અમે સાથે મળીને અને બીજા ટ્રસ્ટીગણે અને હોદ્દેદારશ્રીઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમે જે વિદ્યાર્થીગણ અને અમારા અધ્યાપકગણ અને વડીલો અને મીડિયા અને પ્રેસ જે સહકાર આપ્યો છે એ બદલ અમે સૌના આભારી છીએ. અને પરંપરા મુજબ અમે દર વર્ષે આ કાર્યક્રમ રાખવામાં આવે છે અને અમે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત અને આનંદિત કરીએ છીએ કે જેથી વધુને વધુ વિદ્યાર્થી આમાં ભાગ લે અને વધુને વધુ વિદ્યાર્થીઓ પ્રગતિ કરે અને કોલેજનું નામ રોશન કરે. Thank you.
Reporter Samir Saiyed, Janadesh news, Surat.